વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાન માપના પત્રકોની ચર્ચા કરવી છે. નાણાકીય પત્રકોના વિશ્લેષણમાં બીજા પ્રકાર છે સામાન્ય માપના પત્રકો. તેમાં સૌથી પહેલાં નફા નુકસાનના સમાન માપનું પત્રકની વાત કરીએ તો નફા નુકસાનના સમાન માપના પત્રકમાં આ પ્રકારનું ફોર્મેશન આ જોવા મળે છે. વિગત, નોંધ નંબર, પાછલા વર્ષના આંકડા, ચાલુ વર્ષના આંકડા, પાછલા વર્ષની ટકાવારી અને ચાલુ વર્ષની ટકાવારી. અહીંયા આંકડાઓને ટકાવારી સાથે આપણે જોડીને ગણતરી કરવાની છે અને એ પ્રમાણે ટકાવારીના આંકડા શોધવાના છે. તો આપ સૌ જાણો છો એમ વેચાણની ઉપજ સૌથી પહેલાં આવશે, અન્ય આવકો, વેચાણની ઉપરની અન્ય આવકો ટોટલ કરવાથી કુલ ઉપજો મળશે. એ કુલ ઉપજોને ખર્ચાઓ એમાંથી બાદ કરવામાં આવશે. વપરાયેલ કાચા માલની પડતર, પુનઃવેચાણ માટે ચોખ્ખી ખરીદી અને સ્ટોકના ફેરફારો. સ્ટોકની અંદર જે ફેરફારો થાય છે એ અહીંયા નોંધવામાં આવે છે. ત્યારબાદ કર્મચારીને લગતા ખર્ચાઓ, નાણાકીય પડતર, ઘસારો અને માંડી વાળેલ રકમ, અન્ય ખર્ચાઓ, આમ કુલ ખર્ચાઓ આપણને મળે છે. કુલ ઉપજમાંથી કુલ ખર્ચાઓ બાદ કરવાથી આવકવેરા પહેલાંનો નફો આપણને પ્રાપ્ત થાય છે અને એ આવકવેરા પહેલાંનો નફો છે એમાંથી આવકવેરો બાદ કરવાથી, જે પણ નીતિ નિયમ મુજબના આવકવેરો બાદ કરવાથી આપણને આવકવેરા પછીનો નફો મળે છે. તો આ પ્રમાણે એનું ફોર્મેટ છે, એનો નમૂનો છે, એ પ્રમાણે આપણે આ વસ્તુ બનાવવાની હોય છે. સમાન માપના પત્રકો, એમાં ટકાવારીના આધારે આપણે સમાન માપના પત્રકોમાં ગણતરી કરીએ છીએ. આગળ વાત કરીએ તો સામાન્ય જે વાત કરીએ એના સંદર્ભમાં આપણે એક ઉદાહરણના માધ્યમથી સમજૂતી મેળવીશું. પાછલા વર્ષના આંકડા, ચાલુ વર્ષના આંકડા, પાછલા વર્ષની ટકાવારી, ચાલુ વર્ષની ટકાવારી, આ પ્રકારનું ફોર્મેશન છે. વેચાણની ઉપજ, અન્ય આવકો, કુલ ઉપજો, ખર્ચાઓ, વપરાયેલ કાચા માલની પડતર, પુનઃ વેચાણની ચોખ્ખી ખરીદી, સ્ટોકના ફેરફારો. હવે વેચાણની ઉપજ એક લાખ રૂપિયા છે એવું માની લઈએ કે પાછલા વર્ષની આપણી વેચાણની ઉપજ એક લાખ છે, તો અહીંયા સો ટકા એના માટે ધારી લેવા પડે. વેચાણની ઉપજ માટે આપણે સો ટકા ધારીશું. વેચાણની ઉપજ જે છે એ સો ટકાને આધારે આપણે ગણતરી કરીશું. તો અન્ય એટલે કે વપરાયેલ કાચા માલની પડતર ધારો કે દસ હજાર રૂપિયા છે, તો એને માટે વપરાયેલ કાચા માલની પડતરની ટકાવારી શોધવી પડશે. તો એ ટકાવારી શોધવા માટે આપણે એક પદ મૂકવું પડશે. એક લાખે દસ હજાર, તો સો ટકાએ કેટલા? અને એ પ્રમાણે આપણે ગણતરી કરીએ તો દસ હજાર ગુણ્યા સો ભાગ્યા એક લાખ એટલે દસ ટકા આપણને મળશે, જે દસ ટકા ટકાવારી સ્વરૂપે આપણે દર્શાવીશું. તો આ રીતે ત્રિરાશિનું પદ મૂકીને આપણે ગણતરી કરવી પડે. તો આગળના ફોર્મેશનમાં જોઈએ તો એક લાખ એમાં સો ટકા ગણીશું અને દસ હજારની સામે દસ ટકા. આ પ્રમાણે દરેકે દરેક વિગતોને વેચાણની ઉપજને આધારે સો ટકા ગણતરી, સો ટકા સમજીને સો ટકાને આધારે આપણે દરેકે દરેક વિગતની ટકાવારી શોધવી પડે. તો આ પ્રમાણે દરેકે દરેક વિગતોની ટકાવારી શોધી શકાય. આગળ વાત કરીએ તો પાકા સરવૈયાનું સમાન માપનું પત્રક, એટલે પાકા સરવૈયાની જે વિગતો છે એને આધારે ફોર્મેટની અંદર પાછલા વર્ષની ટકાવારીને ચાલુ વર્ષની ટકાવારી શોધવામાં આવે છે. તો પાછલા વર્ષના આંકડા, ચાલુ વર્ષના આંકડા, પાછલા વર્ષની ટકાવારી, ચાલુ વર્ષની ટકાવારી. ઇક્વિટીની જવાબદારી, મૂડી દેવા બાજુ જે આપણા સામાન્ય સંજોગોમાં ભાગીદારી પેઢીમાં આપણે પાકા સરવૈયામાં હોય છે, અહીંયા ઇક્વિટીની જવાબદારી શબ્દ છે, શેર હોલ્ડર્સના ભંડોળો છે, શેર મૂડી અને ઇક્વિટી શેર મૂડીને પ્રેફરન્સ શેર મૂડી. શેર મૂડીના બે પ્રકાર પડે છે, ઇક્વિટી શેર મૂડીને પ્રેફરન્સ શેર મૂડી. ત્યારબાદ અનામતને વધારો, બિનચાલુ જવાબદારીઓ જેમાં લાંબા ગાળાના દેવા અને લાંબા ગાળાની જોગવાઈઓ. બિનચાલુ જવાબદારી એટલે લાંબા સમય માટેના દેવાને જોગવાઈઓની વાત છે. ટૂંકા ગાળાને ચાલુ જવાબદારીઓ જેમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં જે એક વર્ષથી ઓછા સમય માટે ઉછીના નાણાં લેવામાં આવે છે, વેપારી દેવા એટલે કે લેણદારો, દેવી હુંડી, અન્ય ચાલુ જવાબદારીઓ અને ટૂંકા ગાળાની જોગવાઈ. આ વિગતોનો સરવાળો કરવામાં આવે છે. આ ઇક્વિટીની જવાબદારી સાઈડની વાત કરી. હવે મિલકતોની વાત કરીએ તો એમાં મિલકતોની અંદર બિનચાલુ મિલકતો, જેમાં કાયમી મિલકતો, એમાં દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો એમ બે ભાગ પડે છે. જે જોઈ શકાય અને સ્પર્શી શકાય એ દ્રશ્ય મિલકતો, જે જોઈ શકાતી કે સ્પર્શી શકાતી નથી એ અદ્રશ્ય મિલકતો. બિનચાલુ રોકાણો જેની અંદર લાંબા ગાળાની લોન અને ધિરાણ, બિનચાલુ રોકાણો પછી લાંબા ગાળાની લોન અને ધિરાણ, ત્યારબાદ અન્ય બિનચાલુ મિલકતો જે જોવા મળે છે. ચાલુ મિલકતોની અંદર આપણે ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા એટલે દેવાદારો અને લેણી હુંડી, રોકડ અને રોકડ સમકક્ષ, રોકડ સમાન, ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને અન્ય ચાલુ મિલકતો. અહીંયા આ વિગતોનો સરવાળો કરવામાં આવે છે. તો અહીંયા બંને ઇક્વિટી જવાબદારીઓ અને મિલકતો આ બંને બાજુનો સરવાળો જે છે સમાન થાય છે. હવે આપણે દાખલાના સંદર્ભમાં પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ તો આ પ્રકારની માહિતી, આ પ્રકારના નમૂનામાં આપણે વિગતો દર્શાવવાની છે. ઇક્વિટીની જવાબદારીઓ, શેર હોલ્ડર્સના ભંડોળો, શેર મૂડી, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી, અનામતને વધારો, ધારો કે અનામતને વધારો એક લાખ વીસ હજાર રૂપિયા છે, પાછલા વર્ષના આંકડા પ્રમાણે એક લાખ વીસ હજાર રૂપિયા છે અને એ બાજુની તમામે તમામ વિગતોનો સરવાળો ધારો કે દસ લાખ રૂપિયા છે. દસ લાખને આપણે સોના આધાર તરીકે લેવાના છે, સો ટકાને આધારે આપણે ગણતરી કરવાની છે. તો અહીંયા પણ આપણે એક ત્રિરાશિનું પદ મૂકવું પડશે. તો દસ લાખ સામે એક લાખ વીસ હજાર, દસ લાખે એક લાખ વીસ હજાર, તો સો એ કેટલા? તો એક લાખ વીસ હજાર ગુણ્યા સો ભાગ્યા દસ લાખ એટલે બાર ટકા આપણને મળશે. જે બાર ટકા આપણે ટકાવારી સ્વરૂપે દર્શાવવાના છે. તો એ બાર ટકાને આપણે ફોર્મેશનમાં ટકાવારીમાં દર્શાવીશું. તો બિનચાલુ જવાબદારીઓ, લાંબા ગાળાના દેવા, લાંબા ગાળાની જોગવાઈઓ, જે આ ફોર્મેટ આપણે જોવા મળે છે. આનું જે ટોટલ દસ લાખ રૂપિયા હતું, સો હતું. હવે એ જ વસ્તુને આપણે અહીંયા ઇક્વિટી જે જવાબ આપણે જેની સામે આપણે એક લાખ વીસ હજારની જે કિંમત લીધેલી છે એની સામે આપણે ટકાવારી તરીકે દર્શાવીશું. તો અહીંયા અનામતને વધારો એક લાખ વીસ હજાર રૂપિયા છે, તો પાછલા વર્ષની ટકાવારીમાં આપણે બાર ટકા એટલે બાર દર્શાવીશું. દરેકમાં ટકાવારી દર્શાવવાની જરૂર નથી. તો આ રીતે દરેકે દરેક વિગતોને ત્રિરાશિના પદને મૂકીને આપણે ટકાવારી શોધી શકીએ. આ જ રીતની ગણતરી ચાલુ વર્ષના આંકડાઓને આધારે પણ ગણતરી કરી શકાય. નફા નુકસાનના પત્રકમાં અને પાકા સર્વેના પત્રકમાં દરેકમાં જે કુલ સરવાળો છે એ કુલ સરવાળાને આધાર તરીકે લઈને સો ટકાવારીના સંદર્ભમાં બીજી બધી વિગતોની ટકાવારી પણ શોધી શકાય.